નમસ્કાર મિત્રો સ્વાગત છે આપણી ચેનલ હજી કાવિઠિયા તો મિત્રો મોહન નામનો એક ગરીબ માણસ છે અને આ મોહન તેના પરિવાર બાજુમાં ફૂટેલા એક ખૂણામાં માતા દીવો ભરે છે અને રોજ સાંજ સવાર આ માતા મેલોડીનો દીવો ભરી અને પછી જ તે ભોજન જમે છે અને પોતાના કામ શરૂઆત કરે છે ત્યારે એની પત્ની કહે છે કે સ્વામી તમે રોજ માતા મેલોડી ને દીવા ભરો છો અને પોતાના છોકરા રોટલાઓ ખાય છે અને માતા તમે મેલો ચોખા દીવા કરો છો એટલું જ કહે છે કે આજે આપણે ગરીબાઈ રહી ને દૂર થઈ જાય છે ત્યારે તે એટલું કહે છે કે હવે ગરીબાઈ દૂર થવાની હોય ત્યારે થશે પરંતુ અત્યારે જાઓ હવે આપણી જે વાડી છે ને ત્યાં કામે લાગો અને આમ આ મોહન કે જે બાજુમાં જે નદી વહે છે ત્યાં પટેલ સમાજના અને ખેડૂતોના નાની નાની વાડીઓ બનાવેલી અને તેમાં તેઓ પાક પકવતા અને આ પટેલ વાડીમાં આ મોહ ચીબડા વાવ્યા છે અને તે હવે પાકવાની તૈયારીમાં છે તેથી એની પત્ની કહે છે કે હવે રાત્રે ત્યાં ચોકી કરવાની શરૂઆત કરો અને ચોકીદારી કરશો તો કઈ માં આવશે બધું ચોર ચોરી ત્યારે આ મોહન એટલું કહે છે કે હજી તો આપણા કાચા છે અને જયારે તે પાકી જશે ને તો પણ હું તેમાં ચોકીદારી કરવા નથી જવાનો અને હું શું કામ ચોકી કરું ચોકી કરશે મારી મેલડી કારણ કે માતા મેલડી એ મને કહેલું છે કે મોહન તારી આ તારી વાડીએ ચોકી કરવાની કોઈ જરૂર નથી તારી ચોકી કરે ને એવી આ મેલોડી તારી હારે છે આરામ થી તું તું જજે ત્યારે આ કહી અને તે પોતાના બાળકને લઈ અને કામે લાગી જાય છે અને આ બાજુ મોહનભાઈ કે માતા મેલોડી નામ લેતા લેતા પહોંચે છે એમની વાડીએ અને ત્યાં પહેલો પટેલ આવીને એટલું કહે છે કે મોહન આપણી જે વાડી છે ને તેના હવે બધા ફળ પાકવાની તૈયારીમાં છે માટે આની ચોકીદાર કરવાનું હવે શરૂ કરી નાખો કારણ કે આજુબાજુના ગામડાઓમાં ચોર ઘણા હોય છે અને જો તમને ખબર પડશે ને તો તેઓ રાતોરાત આપણા બધા ચીપડા ચોરી જશે માટે હવે અહિયાં ચોકીદારી કરવાનું શરૂ કરો ત્યારે મોહન કહે છે કે ભલે છે પરંતુ આજુબાજુ કરવા આવતો જ નથી ત્યારે તેઓ બીજા દિવસે પેલા શેઠ ની જાણ કરે છે કે મોહન રાત્રે આરામથી સુઈ જાય છે અને તે ચોકીદારી કરવા માટે નથી આવતો અને જે દિવસે ચોર આવ્યા ને એ દિવસે અમે તમારી વાડી તરફ નજર પણ નહીં નાખીએ કે બહાર નહીં કાઢીએ ત્યારે મોહન ને ધમકાવે છે કે મોહન હવે તો બધા ચીપડા પાટી ગયા છે હવે તું ચોકીદારી નહીં કરે તો ક્યારે કરશે ત્યારે મોહન કહે છે કે ભલે આજે પણ પોતાની જઈને જાય છે રાત્રે એક બારવડીયા ની ટોળકી ત્યાંથી પસાર થાય છે અને તે આ ચીબડાઓ જોઈ જાય છે અને રાત્રે ના સમયે તેઓ આ જોતાની સાથે આવી અને પોતાના જે ખેસ હતા તેઓ બાંધી બાંધી અને ઘણા બધા ચીબડા લીધા અને તેને લઈ અને જેવા ચાલ ચાલતા ગયા ત્યાં તો એમની સામે આ મોહન દેખાણો ત્યારે મોહન એટલું કહે છે કે ભાઈઓ ઓ ક્યાંથી આવ્યા છો અને આમ અડધી રાત્રે મારી વાડીમાં ચોરી શું કામ કરો છો ત્યારે તેઓ કહે છે કે તને ખબર નથી કે અમે કોણ છીએ અરે અમને ખાલી રાત્રે જ નહીં પરંતુ થોડા દિવસે પણ અમે તારા ખેતરમાંથી આ ચીપડા લઈ જઈએ ને તો પણ અમને રોકો વાળો આ દુનિયામાં કોઈ નથી અમે બારવટીયાઓ છીએ અને આ તો અહિયાં થી અને આ તારી વાડીમાં તારા એવા ચીભડા જોયા એટલે લેવા આવ્યા છીએ ત્યારે મોહન કહે છે કે લે આજે તમે પહેલી વાર આવ્યા છો તો તમને જવા દઉં છું પરંતુ હા ચોરી કરીએ અને બીજાના ના હક નું લઈએ ને તો તે ભોગવવું પડે માટે હવે પછી ત્યારે આમ ચોરી કરવા નહીં આવતા નહીતર બીજી વાર નહીં જવા દઉં અત્યારે ચાલ્યા જાવ ત્યારે તેઓ હસતા હસતા આજે તો ચાલ્યા ગયા પરંતુ તેમને આ ચીભડા એટલા મીઠા લાગ્યા કે આજે બીજી રાત્રે પણ તેમને આજ વાળી આવે છે અને આવી અને તેઓ ફરી પાછા ચીપડાના મોટા બસકા બાંધ્યા અને માથે ઉપાડી અને જેવા લઈને ચાલ્યા એની સાથે જ સામે ઉભેલો મોહન કહેવા લાગ્યો કે તમને કાલે ના પાડી તો પણ તમે પાછા આવ્યા તો હવે હું પણ જોઉં છું કે કેવી રીતે તમે ચોરી કરો છો અને ત્યારે પહેલા હસતા હસતા જેવા મોહનની વાડીમાંથી બહાર નીકળવા ગયા એની સાથે આ પાંચે જણા આંધળા થઈ ગયા અને આમ તેમ આમ તેમ ફટકવા લાગ્યા અને જ્યારે ભનગોર અંધકાર એમની આજુબાજુ છવાઈ ગયો હોય એવી રીતે એકબીજાને અથડાવા લાગ્યા અને માથે રહેલા આ પોટકા નીચે પડી જાય છે અને આખી રાત વાડીમાં આમ તેમ આમ તેમ આટા ફેરા કરે છે પરંતુ બહાર નીકળવાનો કોઈ માર્ગ મળતો નથી અને આમ કરતા એમની વાડીમાં રહીને જુએ છે તો આ પાંચ માણસો આમ તેમ આમ તેમ આટા ફેરા કરી રહ્યા છે પરંતુ બહાર નથી નીકળી શકતા અને તેમની આજુબાજુમાં ચીપડા ભરેલા પોટલા પણ પડ્યા છે તેથી તે ખેડૂતો સમજી ગયા કે ઘટના બની છે અને પછી તેઓ બધા ભેગા થઈ અને આ પટેલ ને બોલાવે છે અને આ પટેલ આવીને કહે છે કે જાઓ મોહન ને મોહન મોહન રાત્રે તે ચોકીદારી કરવા આવતો જ ન હતો પરંતુ પેલા માણસો કેવા લાગ્યા કે અમે અહિયાં ચોરી કરવા આવ્યા હતા પરંતુ પહેલા દિવસે અમને ચેતાવવામાં આવ્યા હતા અને એમ છતાં પણ બીજી વાર અમે આવ્યા તો હવે આંધોળા થઈ ગયા છીએ ત્યારે મોહન એમની પાસે જઈને કહે છે કે ભાઈ હું તો અહીંયા રાત્રે ચોકીદારી કરવા એક પણ વાર આવ્યો જ નથી અને તમને વિશ્વાસ ના આવતો હોય તો પૂછો આ બીજા ખેડૂતોને ત્યારે બીજા ખેડૂતો કહે છે કે આ સાચી વાત છે આ મોહન રાત્રે ક્યારેય એની આ વાડીએ ચોકીદારી કરવા આવતું જ નથી ત્યારે પહેલા ચોર કહે છે કે પણ અમે રાત્રે એમને જોયો હતો ત્યારે મોહન કહે છે કે રાત્રે ચોકીદારી મારી મેળવડે કરે છે અને એકવાર તો તમને ચેતવ્યા હતા પરંતુ બીજી વાર પણ તમે આવ્યા માટે તમ કર્યા છે ત્યાં તો એ પાંચે પાંચ ચોર મોહન ના પગ માં પડીને કહેવા લાગ્યા કે મોહન ભાઈ અમને માફ કરી દો અમારી ભૂલ થઈ ગઈ હવે આવી ભૂલ કરીએ ત્યારે મોહન કહે છે કે તમે મારી ભૂલ નથી કરી તમે મારી કરી છે અને એક વાર તમને ના પાડી એમ છતા પણ તમે બીજી વાર પણ આવ્યા માટે હવે તમારે જો આંખે દેખતા થવું હોય તો ચાલો મારી ઝુપડીએ અને ત્યાં મારી મેલોડી નો એક દીવો ભરું છું અને એ દીવાની થામું તમે જો માફી માંગો અને મારી મેળવડી તમારી માફીનો સ્વીકાર કરે તો કદાચ તમે દેખતા થઈ જાવ અને ત્યારે આ ઘટના પહેલા આજુબાજુમાં રહેલા ખેડૂતો આ સેઠ સાંભળી રહ્યા છે અને બધા જ ત્યાંથી ચાલતા ચાલતા પહોંચે છે આ ઝૂંપડીમાં અને ત્યાં પહેલા પાંચે ચોર માતા મેળવડીને જઈને કગરી પડે છે કે માં અમારી ભૂલ થઈ છે તારા ચેતવ્યા છતાં પણ અમે બીજી વાર તારા ખેતરમાં પગ મૂક્યો હવે અમને માફ કર જીવનમાં ક્યારેય અમે ચોરી તો નહીં કરીએ પરંતુ આ જેટલા પણ ચીપડા ચોરીને ગયા છીએ ને એ બધાનું મૂલ્ય અમે તારા ભુવા આપી દઈશું ત્યારે મોહન કહે છે કે મા છોરું કે છોરું થાય પણ માવતર કોઈ દી માવતર ના થાય મારી એમને માફ કરી દે કારણ કે તેઓ હવે તારા શરણે આવ્યા છે અને જયારે મોહન માતાજી ની આટલી અરજી કરી છે ત્યાં તો પહેલા પાંચ પાંચે પાંચ જણા પાછા એમની આંખે દેખતા થઈ જાય છે અને પછી તેઓ કહેવા લાગ્યા કે મોહન અમને બધું દેખાઈ રહ્યું છે આજ પછી એમ જયારે પણ અહિયાં થી નીકળશું ને ત્યારે માતા મેલોડી નમતા જઈશું કારણ કે દુનિયામાં ઘણા દેવ જોયા

માનવ મહેરામણ ઉતામણો અને માતા મેલોડીના કારણે આ મોહનભાઈનું પણ ગામે ગામોમાં નામ થવા લાગ્યું અને પછી તેઓ માતા મેલોડીના ભુવા બની જાય છે અને માતાજી તેમની ઈજ્જત આબરૂ ખૂબ વધારે છે તો મિત્રો આવા ઇતિહાસ છે માતા મેલોડીના તમને આવા વિડીયો રોજે રોજ જોવા ગમતા હોય તો આજે જ આપણે ચેનલ લજાઈ કાઈ છે ને સબસ્ક્રાઇબ કરી નાખો જય માતાજી